હેલો ભાઈઓ, તો ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છીએ. ભાઈઓ, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ભાઈઓ, ભરતીને શરૂ કરીએ. RRB NTPC બાર પાસ પર ભરતી આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો ભાઈઓ, ઓગણીસ હજાર નવસો રૂપિયા શરૂ થવાનું છે. કુલ જગ્યાની વાત કરીએ તો ત્રણ હજાર અઠ્ઠાવન છે. છેલ્લી તારીખની વાત કરીએ તો સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ છે. ચાલો ભાઈઓ, તો વિડીયોને ચાલુ કરીએ. એક જ વિડીયોમાં બધી માહિતી મળી રહેશે, તો ભાઈઓ, વીડિયો પૂરો જોજો. RRB NTPC અંડર ગ્રેજ્યુએટ ભરતી બે હજાર પચીસ. ટૂંકી જાગીરની વાત કરીએ તો, ભરતીની સંસ્થાની વાત કરીએ તો રેલવે ભરતી આરઆરબીએસ. પોસ્ટની કેટેગરીની વાત કરીએ તો બિન તકનીકી લોકપ્રિય શ્રેણી અંડર ગ્રેજ્યુએટ. પોસ્ટમાં સામેલની વાત કરીએ તો Communication cum ticket clerk, junior clerk cum typing, account clerk cum typing clerk. કુલ જગ્યાની વાત કરીએ તો ત્રણ હજાર અઠ્ઠાવન છે. લાયકાતની વાત કરીએ તો બાર પાસ અથવા સમકક્ષ કોઈ પણ જાતનું હોય તે લઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો પગારમાં છે ઓગણીસ હજાર નવસોથી લઈને એકવીસ હજાર સાતસો સુધી શરૂ થવાનું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ. પસંદગીની મોડની વાત કરીએ તો બે ટકોમાં કમ્પ્યુટર આધારિત કસોટી અને સીબીટીની કસોટી પણ લેવામાં આવશે. વય મર્યાદાની વાત કરીએ તો એક તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસના રોજ યુઆરના જનરલ અથવા ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે અઢાર વર્ષથી ત્રીસ વર્ષની હોવી જોઈએ છે, એટલે કે બે તારીખ પહેલો મહિનો ઓગણીસો છન્નુંથી પહેલાં જન્મ હોવો જોઈએ. છૂટછાટની વારી વાત કરીએ તો એસસી એસટી માટે પાંચ વર્ષ લગીની છે, ઓબીસી માટે ત્રણ વર્ષ, ભૂતપૂર્વ એટલે કે જૂના સૈનિકો કોઈપણ જાતના સરકારી નોકરીમાં હોય તેને ત્રણ વર્ષની છૂટછાટ મળશે. પીડબ્લ્યુએસવાળા માટે દસ વર્ષ, પીડબ્લ્યુએસ એસટીવાળા માટે પંદર વર્ષ રહેશે. ખાલી જગ્યા અને પગારની વાત કરીએ તો પોસ્ટ મુજબ ખાલી જગ્યા રાખવામાં આવેલ છે. પોસ્ટની વાત કરીએ તો કોમ્યુનિકેશન કમ ટિકિટવાળા માટે શરૂઆતમાં પગાર વાતની કરીએ તો એકવીસ હજાર સાતસોથી લઈને એમાં ખાલી જગ્યાની વાત કરીએ તો બે હજાર ચારસો ચોવીસ રહેશે. પોસ્ટમાં એકાઉન્ટનું ક્લાર્ક કમ ટાઈપિંગ માટે શરૂઆતમાં પગારની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસો રૂપિયા રહેશે. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો ત્રણસો ને ચોરાણું. જુનિયર ક્લાર્ક કમ માટે શરૂઆતનો પગાર ઓગણીસ હજાર નવસો રૂપિયા રહેશે. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો એકસો ત્રેસઠ રહેશે. ટ્રેન ક્લાર્કવાળા માટે શરૂઆતનો પગાર રહેશે નવ હજાર ઓગણીસો નેવું. કુલ જગ્યાની વાત કરીએ તો સત્યોતેર. કુલ એમ કરીને ત્રણ હજાર અઠ્ઠાવન જગ્યા રાખવામાં આવેલી છે. અરજી ફી અને રિટર્ન ફીની વાત કરીએ તો શ્રેણીમાં જનરલ અને ઓબીસીવાળા માટે ફી જણીની વાત કરીએ તો પાંચસો રૂપિયા રહેશે. સીબીટી પરીક્ષામાં હાજર રહ્યા છે તો ચારસો રૂપિયા રિટર્ન મળવાના રહેશે. એસસી એસટી ભૂતપૂર્વ સૈનિકોવાળા માટે ફી ભરવાની વાત કરીએ તો અઢીસો રૂપિયા રહેશે અને પસંદ પરીક્ષામાં સીબીટીમાં હાજર રહ્યા છે તો અઢીસો રૂપિયા પરત રિફંડ મળવામાં પાત્ર રહેશે. ઓનલાઈન મોડ રાખવામાં આવેલું છે. પસંદગીની વાત કરીએ તો પહેલા સ્ટેપની વાત કરીએ તો કમ્પ્યુટર આધારિત કસોટી રહેશે. બીજા તબક્કાની વાત કરીએ તો કમ્પ્યુટર આધારિત કસોટી રહેશે. કમ્પ્યુટર આધારિત ટાઈપિંગમાં કૌશલ્યની કસોટીની એસ્યુમેશન માત્ર જેને લાગુ પડતું હોય તેના માટે. બાદ દસ્તાવેજની ચકાસણી કરવામાં આવશે. બાદ તબીબી તબીબી તપાસણી કરવામાં આવશે. મહત્તમની વાત કરીએ તો સીબીટીમાં દરેક પ્રશ્નમાં ફાળવેલા ગુણના એક પોઈન્ટ ત્રણના ભાગનો નકારાત્મક ગુણ રહેશે. અરજી કેવી રીતના કરવી? નીચે મુજબ અરજી કરી લેવામાં આવશે. તો ચાલો ભાઈઓ, વિડીયોને પૂરો કરીએ. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, આવનારા વીડિયો આવતા રહેશે.